Kabir લહેરી સમંદર કી મોતી બિખરે આઈ, બગુલા ભેદ ન જનાઈ, હંસા ચુની ચુની ખાઈ. દરિયાના મોજા પોતાની સાથે મોતીને કિનારા ઉપર લઈને આવે છે. બગલો મોતીનું મહત્વ જાણતો નથી, પરંતુ હંસ મોતીને ખાઈ લે છે. મૂલ્યવાન વસ્તુઓનું મહત્વ માત્ર જાણકારને જ હોય છે. અતિ કા ભલા ના બોલના, અતિ કી ભલી ના ચૂપ. અતિ કા ભલા ના બોલના, અતિ કી ભલી ના ચૂપ. અતિ કા ભલા ના બરસના, અતિ કી ભલી ના ધૂપ. વધારે બોલવું જોઈએ નહીં અને ઓછું બોલવું પણ નહીં. જે પ્રકારે વધારે વરસાદ સારો નથી હોતો, તેવી જ રીતે વધારે તડકો પણ સારો નથી હોતો. જીન ખોજા તિન પાયા, જીન ખોજા તિન પાયા, ગહેરે પાની પેઠ. મેં બપુરા ડૂબન ડરા, રહા કિનારે બેઠ. જે લોકો કર્મ કરે છે તેમને કોઈને કોઈ ફળ જરૂર મળે છે. જે પ્રકારે મરજીવો ઊંડા પાણીમાં જાય છે અને કંઈક લઈને જ આવે છે. લોકો ડૂબવાના ભયથી કિનારે બેઠા રહે છે, તેમને કંઈ જ મળતું નથી. મન જાણે સબ બાત, જાણત હી અવગુણ કરે. મન જાણે સબ બાત, જાણત હી અવગુણ કરે. કાહે કી કુશલતા કર દીપક કુએ પડે. આપણું મન સારા ખરાબ દરેક વાતો જાણે છે, છતાં અવગુણોમાં ફસાઈ જાય છે. જો કોઈ વ્યક્તિ હાથમાં દીવો લઈને ચાલે છે છતાંય કૂવામાં પડી જાય છે, તો તેમાં કેવી કુશળતા? નહાએ ધોએ ક્યા હુઆ, જો મન મેલ ન જાય. મીન સદા જલ મેં રહે, ધોએ બાસ ન જાય. જો કોઈ વ્યક્તિનું મન જ સાફ નથી તો તેની ખરાબ આદતો માત્ર નહાવાથી દૂર થતી નથી. માછલી હંમેશા પાણીમાં રહે છે, પરંતુ તેની દુર્ગંધ દૂર થતી નથી. તન કો જોગી સબ કરે, મન કો વિરલા કોય. તન કો જોગી સબ કરે, મન કો વિરલા કોય. સહજે સબ વિધિ પાઈએ, જો મન જોગી હોય. લોકો રોજ પોતાના શરીરને યોગ્ય રીતે સાફ કરે છે, પરંતુ પોતાના મનને સાફ કરી શકતા નથી. જે વ્યક્તિ મનને સાફ કરે છે તે જ સાચો વ્યક્તિ કહેવાય છે.
પ્રેમ પિયાલા જો પીએ શીશ દીક્ષા દે, પ્રેમ પિયાલા જો પીએ શીશ દીક્ષા દે, લોભી શીશ ન દે શકે નામ પ્રેમ કા લે. જે વ્યક્તિ ભગવાનનો પ્રેમ મેળવવા માંગે છે તે દક્ષિણા સ્વરૂપે પોતાનું માથું એટલે કે અહંકાર, ગુસ્સો જેવા અવગુણો છોડી દે છે. લાલચી વ્યક્તિ ક્યારે ગુસ્સો, અહંકારનો ત્યાગ કરી શકતો નથી, છતાંય તે પ્રેમ મેળવવાની ઈચ્છા રાખે છે. કામી ક્રોધી લાલચી ઇનસે ભક્તિ ન હોય, કામી ક્રોધી લાલચી ઇનસે ભક્તિ ન હોય, ભક્તિ કરે કોઈ સુરમા જાતિ બરન કુલ ખોય. જે લોકો કામી, ગુસ્સાવાળા અને લાલચી છે તે ક્યારે ભક્તિ કરી શકતા નથી. ભક્તિ તો કોઈ સુરમા જ કરી શકે છે જે પોતાના અહંકાર અને ગુસ્સા જેવા અવગુણોને છોડી દે છે, જે પોતાની જાતિ અને કુળને પણ મહત્વ આપતા નથી.